બ્રેકિંગ અરવલ્લી: માલપુરમાં ધોધમાર વરસાદ, બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા. બસ સ્ટેશન સામેની દુકાનો માંગ પાણી ઘૂસ્યા. ઢીંચણ સમાન પાણી ભરતા વેપારીઓની હાલત કફોડી. વર્ષો વરસ આ વિસ્તારની દુકાનો માંગ ભરાય છે પાણી. Naman S Pandya, Gujarat Bulletin News, Aravalli, Malpur. જો દર્શક મિત્રો, આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપના સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને.
વારંવાર પાણી ભરાઈ જવા છતાં, તંત્રને કહેવામાં આવવા છતાં કોઈ સામું જોતું નથી. તો આ બાબતે ત્વરિત નિર્ણય લેવા. ગઈ સાલ બી વરસાદ આવા આવવાથી પાણી એટલું બધું ભરાઈ ગયું હતું કે દુકાનોવાળાને, વેપારીઓને પુષ્કળ નુકસાન થાય છે વારંવાર. અને આ સાલ એમને ટોટલી પાણી બ્લોક કરી દીધું, એના કારણે દુકાનોની અંદર પાણી પેસી ગયું છે અને વેપારીઓને બહુ નુકસાન થયું છે. નાના વેપારીઓને તો એના કરતાં વધારે માર પડ્યો છે. તો આ બાબતે સત્વરી કોઈ તંત્ર નિર્ણય લે એવી અમારી આશા છે.
ગજેન્દ્ર સિંહ રાઠોડ, નિવૃત્ત સિનિયર સિટીઝન. અહીંયા આ જગ્યાએ આટલું બધું પાણી જોઈને ખૂબ દુઃખ થાય છે. નજીક બસ સ્ટેન્ડ છે, તાલુકા પંચાયતની કચેરી છે, પોલીસ સ્ટેશન છે, એ બધા જ માણસો અહીંયા આવે છે, દવા લેવા આવે છે, પેપર લેવા આવે છે, બાળકો સ્કૂલે જાય છે અને એટલી બધી મુસીબતો પડે છે. અને આ વરસાદનો પહેલો જ દિવસ છે, હજુ આ પરિસ્થિતિ હોય તો ભવિષ્યમાં વધારે મુસીબતો ન થાય, વધારે નુકસાન ન થાય અને આપ સરકાર આનું તાત્કાલિક નિરાકરણ કરે એ જ શુભેચ્છા. અને આપણા બધા આપ સાહેબ, સરપંચ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી આપ જાતે જોવા આવ્યા છે, અમને ખબર છે. અને તાત્કાલિક અને આ સંદેશ ચેનલ મારફતે આનું આ એક મોટું છે ગુજરાત તો ગાંધીનગર સુધી સમાચાર જાય એક આ સંદેશ ચેનલ જ્યારે જ્યારે પ્રશ્નો તાલુકાના હોય છે, મારા શૈલેષભાઈ આ પ્રશ્ન ઉઠાવી રહેલા હોય છે. આ પ્રશ્ન એક ખરેખર મોટો છે અને અંદર ઝઘડા થાય, મારામારી થાય, એનું ભવિષ્યમાં એની કોઈ શક્યતા બહુ વધારે વધી રહી લાગે છે. એટલે સારું છે.
મારું નામ મંજુબેન બંસીલાલ છે, કુમાર પ્યારચંદ. આ વરસાદ દર સાલ પાણી ભરાય છે તે અમારા લોકોને બહુ તકલીફ પડે છે. તે પછી પાણીનો કોઈ નિકાલ કરવો પડે. અમારે તકલીફ દર સાલ દુકાનો બદલવી પડી, તકલીફ ઘણી પડી. તે તમે કોઈ નિકાલ કરવા માગો છો તો કરી આલો, તે અમારે કોઈ આગળ પાછળ તકલીફ નહીં પડે એના માટે આ શક્ય કરવો હોય તો કરી આલો. મને ગમે તે જોઈને અમારે દર સાલ તકલીફ પડે છે ઘેર આવવા જવાની એટલે.